વાર્તા માંડીએ છીએ ને સાત પૂંછડી વાળો, તો એ સાત પૂંછડી વાળા ઉંદરનું આપણે નાટક કરવાનું છે, બરાબર?
બોલો. ઉંદર સાત પૂંછડી વાળો ઉંદર.
બોલો તમે બધા. તારે રડતું રડતું આવવાનું.
એ
કેમ રડે છો? બધા એમ કે ચાર પૂછી.
સાત પૂંછડી વાળો, સાત પૂંછડી વાળો એમ કહે છે કે
તો ઓલા વાળાને પાછળ એક પૂંછડી કપાઈ આવી. અને હું તે
રોતું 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 મમ્મી પાસે જવાનું.
કેમ રડે છો? બધા મને ચા પૂછી એ ઓલા વાળાને પાડે છે, બીજી એક પૂંછડી કપાઈ આવી.
પૂંછડી કાપી.
હવે પાછો સ્કૂલે જા.
કયો? પાંચ પૂંછડી વાળો.
પાંચ પૂંછડી વાળો ઉંદર, પાંચ પૂંછડી વાળો.
બધા મને પાંચ પૂછી છે. તો ઓલા વાળા પાછળ બીજી એક પૂંછડી કપાઈ આવી.
કાપી દે ઉંદર.
આવો સ્કૂલ. ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો.
ઉંદર ચાર, ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો.
પછી રોવાનું, જોર જોરથી રો.
હે
એ કે
બધા મને ચા પૂછી વાળા. ઓલા એક વાળા પાડે, બીજી એક પૂંછડી કપાઈ આવી.
પૂંછડી કાપી દે એમ બોલ.
પૂંછડી.
આમ ફરી જા વિશ્વા. હા, હાલો. ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો.
ઉંદર ત્રણ પૂંછડી, ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો.
કેમ રડે છો? બધા મને ત્રણ પૂછી વાળા. તો ઓલા વાળા પાછળ બીજી એક પૂંછડી કપાઈ આવી.
જાઓ, ઉંદર બે પૂંછડી વાળો બોલો.
એ પૂંછડી વાળો ઉંદર.
બે પૂંછડી વાળો.
કેમ રડે છો? બધા મને બે પૂછી. તો ઓલા વાળા પાસે બીજી એક પૂંછડી કપાઈ આવી. તો હું મને પૂંછડી વાળ, પૂંછડી વાળ, ઉંદર એક પૂંછડી, એક પૂંછડી વાળો.
પૂરી.
હવે પાછા હસવાનું, તારે હસતું હસતું જવાનું. ત્યાં જા મમ્મી પાસે. આ બધા મને એક પૂંછડી કહે છે તો તારે શું કહેવાનું ખબર છે? તો આ એક પૂંછડી તો તારે રાખવાની જ તે, એમ કરીને હો.
તો એક તારે એક પૂંછડી તો રાખવાની જ છે.
બરાબર ને? હવે તારા આ બધા તારા ભાઈબંધ હો. હવે તારા બધા હારે બેસી જા. એ તમારે કે હાલો ઉંદરભાઈ અમારા ભાઈબંધ, ઉંદરભાઈ અમારા ભાઈબંધ, બોલો જા.
ઉંદર ભાઈ મારા ભાઈ બન, ઉંદર ભાઈ મારા ભાઈ બન,
બધા આમ હાથ મેળવો, હાથ મેળવો એને હારે.
ઉંદર ભાઈ અમારા ભાઈ બન.
હા, અહીંયા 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 હાથ મેળવો. હાથ લાંબો કર, હાથ લાંબો કરો. આપણા ભાઈબંધ બની ગયા ઉંદરભાઈ, બરાબર?